તો આજના બ્લોકમાં બન્યા રહેજો. ને આપણે પતંગ બતંગ તો કોઈ ચગાયા નતા ને કૂતરાને બિસ્કિટ બિસ્કિટ નાખીને લાડવા નાખીને આપણે આવી ગયા છે ખેતરમાં. અને આ છે આપણે ઘઉં, જોઈ શકો છો આપણું ખેતર છે. સો ફેર ફેન્સી વાડ કરેલી છે, જોઈ શકો છો મિત્રો. અને આપણા બ્લોકમાં બન્યા રહેજો. કેવો લાગ્યો છે અને ઘઉં એકદમ ઓર્ગોની છે મિત્રો. ખાતર આપણે નાખ્યું નથી, એરિયા કે ગમે એકલું દેશી ખાતર નાખેલું છે. કેવા લાગ્યા છે અમારા ઘઉં, સારા લાગે તો કહેજો. જેને પણ લેવા હોય એ કોમેન્ટ કરજો. અને આ છે આપણે ઘઉં સારામાં સારા. અને આપણે જઈ રહ્યા છે ખેતરમાં, આવી ગયા છે અને ઘઉં બહુ સરસ છે. અને અમારે ટેણીઓ બે ભૂંગળા ખાતી આવે જો. શું કહેવું, કેવા છે ઘઉં? એકદમ ભૂંગળા ખોરા છે એમ ને મારા બેટા. કેવા ભાવે ભૂંગળા એમ? હું એ ખૂબ ઉતારી. તો મિત્રો આપણે પણ ભૂંગળું ખાઈ લીધું છે એક. તમે જોવો છો કુરકુરિયું, કુરકુરિયું ખાવાની પાછી મજા આવે હો મારી બેટી. છોકરા મારે સારું હલાવો એક બબુ કુરકુરી ખૂપર પાછું એક. હમ ભાઈ ભાઈ કરતા જાના હા ભૂંગળા ખાતા ખાતા સરસ મજા આવી ગઈ છે ક્ષેત્રમાં. આજે તો રજાનો દિવસ છે. ઘઉં એકદમ સારા છે મિત્રો. અને ખાતર બાતર નાખ્યું નહીં, તમે જોઈ શકો છો એકદમ સારામાં સારા છે. જેને પણ લેવા હોય આપણે કોમેન્ટ કરજો. બરોબર છે, ખાતર વગરના છે, એકદમ ઓર્ગોનિક કરેલા છે.
લે દોડી
નવ વીઘા વાયા છે પાછા, એકદમ નવ વીઘા, ઓછામાં ઓછા નવ વીઘા.
હું તને કરતું આલી.
ખાતર તો કતું નાખ્યું જ નહીં મિત્રો,
હવે મને તઈને આલો. પણ હું ના તો કરું.
જોઈ શકો. લાવો હળો કુરકુરીઓ પાછું લાવો, કુરકુરીઓ હબકાવું એક એક.
લો.
હમ કયો ભાવ કુરકુરીઓ? અમે એટલો ભાવ લાવો. આપડા ઘઉં લાગ્યા. હમ હમ ખેતરની મજામાં અંદર તો કુરકુરિયા ખરા હા, કારણ કે ભૂખ લાગી છે આજ તો.
બે બે દીધી દીધો. તમે મને આલો તો યાર એક બોલું.
ગયા તા બહાર એટલે
દે લે.
લાડવા નાખવા કૂતરાને.
હવે મને આલો.
લાવો તેણી ભૈડ ભૈડ ભૈડાવેરી છે. આપણા બ્લોકમાં બનાવી લેજો.
હવે નહીં મળે.
સરસ વાવેતર છે. અને આ પતંગે આવી ગયું છે, જોઈ શકો છો કેટલું મસ્ત હરિયાળી છે ખેતર, જોઈ શકો છો તમે. એકદમ સો ફેર ફેન્સી વાળ છે પાછી.
યો.
મારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. સારા લાગ્યા હોય તો ઘઉં કહેજો, કોમેન્ટ કરજો. ખાતર વગરના છે. શું કહેવું, ખાતર બાતર નહીં નાખ્યું ને ગતુંય?
ના. ના.
હમ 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 મારા બેટા ટેણી પણ ચો ભૈડ ભૈડ બોલાવી રહ્યા છે, જુઓ કે. <laughs> કયો ખો હું
હાલો.
પતંગ પતંગ ચગાવી નાખે? ચો ચગાયા તો?
હાલો.
હમ
ઊંઝા ઊંઝા. આને આને નાનું પર કલાઈ લાતે.
સરસ સરસ. હમ હમ મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો, કોમેન્ટ કરજો અને જેને પણ ઓર્ગોનિક ઘઉં લેવા હોય કોમેન્ટ કરજો. ઘઉં સારા લાગ્યા હોય તો મિત્રો. તો ફરી બીજા બ્લોગમાં આપણે મળીશું. જય બાબારી, જય રમાધણી, જય સદારામ બાપા.